જીપ ઉપર જાગીએ નથી મેલડી હોય ને છેલ્લે આંખ બંધ થઈ ગયા સુધી મેલડી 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 બીજી વાત ન હોય સાહેબ પછી શિલેષભાઈ હોય તોય ભલે ભવદીપભાઈ હોય તોય ભલે સંજયભાઈ હોય તોય ભલે માયાળું કયો તો ઈ છે માવતર કયો તો ઈ છે વિધાતા કયો તો ઈ છે મૂળ તો એક ની એક છે સાહેબ અમારી માં સુખ માં મારે મેલડી જોવે દુઃખ માં મારે મેલડી જોવે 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 ચાહે હિન્દુ હોય ચાહે મુસલમાન પણ એક વખત જો મેલોડી બની જાય ને એ મેલોડી બની જાય ને પછી બધા રાખ ભિખારી હોય ને એ રાખ ભિખારીમાંથી પછી ભલા દુનિયામાં રાજા બનાવી નો રખડાવે તે તો મારી જાગતી રોજ મારી મેલોડી નો હોય બાપ માણા પ્રેમ પ્રેમ કરે બાબુ એક વાર મેરલીના નામને પ્રેમ કરી લે ગાંડા દુનિયા આપોઆપ પ્રેમ કરતી થઈ જશે

કોણ બનાવે મારી કાલ દેનો વ્યવહાર વ્યવહાર લઈ મેલ વેત ની નાગણી ને કોઈ ટકો કરે એવું વેતની નાગણી બની મારી ની ડોલવા હું મારી જુગમાં અલડી બોલો મા હિન્દુ માને મારી મેલડી ને મુસલમાન માને

ગાડું ધર્મ કેવાય મેલડી મેલડી મે uh para... <coughs> કિસ્મત હોય ને તો મને તમને રડતા મળી જાય ભાઈ એ રૂપિયા હોય ને માયા મૂડી તો મને તમને રડતા મળી જાય પણ ગરજ ના ચોક મારી પાસે એક વખત મેલોડી થઈ જાવ એ મેલોડી ના થઈ જાવ રૂપિયા નહીં આ દુનિયા તમારી આખી નો કરી દેતો તો ભલા મારા મારી મેલોડી નો હોય બાપ મેલડી મળે ને પછી આ દુનિયાની પાસે માંગવા ન જવાનું હોય દેવા વાળા ઘરે બેઠા દેવા ગરીબ ના ભાગ ને માં આવેલું મારું એ હાચું રતન વાઘું રતન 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 આજા મેલોડી નું માંડવું ને ખરું નીરજ ભાઈ આપણે મંડળ ને ગાંડો ભરોસો છે મારી બાવતર મેલોડી ના નામ માં એક દિન સમય સાહેબ અહીંયા કઈ નહોતું મારા આવવામાં બીતો મારા આવવામાં બીતો ભાઈ સુખમાં માર મડી જોવેખમાં માર મલડી જોવે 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 જોવે

આ ધર્મ મેલડી છે પગલા જેને અનુભવ કર્યો ને ખબર છે હીરો માંથી હીરો બનાવે તો મેલડી બનાવે સાહેબ ન્યાય ધબકારે એક વાર લખવું જો આ જે હૃદય ધબકે છે ને ન્યાય એક વાર મેલ લખી નાખવું પડે માણા પ્રેમ પ્રેમ કરે બબુ એક વાર મેલડી ના નામ ને પ્રેમ કરી લે ગાડા દુનિયા આપો પ્રેમ કરતી થઈ જશે કાયમ કઉ છું સાહેબ એ ચાહે તમારા પરિવારમાં મેલડી હોય ન હોય તમારા મોહલમાં મેલડી હોય ન હોય તમે કોઈ દિવસ મેલડી નું નામ છ મહિના મેલડી મેલડી કરો ખાલી હાથમાં માં મહિને જો આમ નામ જિંદગી ન બદલી દે તો સાહેબ જોગમાં મેલડી ન હોય વાત અને બીજી કડી અમારે આર ગ્રુપ લખે

मेलणी वाला सिया माता मेलणी ना दीवाना हां बहुत जाजू नसे के तो साहब एकच कड़ी साहब कारण के जीप ऊपर जागी है नथी मेलड़ी वन चले आंख तो बंद था गया ओती मेलड़ी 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 बीजी बात नो होई साहब पछि

જોવાય રે મારું જીવડો જાતો રે આ